દીપિકા પાદુકોણની પ્રેગ્નન્સીને અફવાઓ કહેનારા લોકો માટે દીપિકાએ જવાબ આપ્યો છે. દીપિકા પાદુકોણે પોતાની પ્રેગ્નન્સી ફોટોશૂટની કેટલીક તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી છે. અભિનેત્રીએ સોમવારે સાંજે તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર ચૌદ ફોટો શેર કર્યા છે. આ ફોટો શેર કરી દીપિકાએ એક રીતે એવા લોકોને જવાબ આપ્યો છે કે જેઓ તેની પ્રેગ્નન્સીને ફેક કહી રહ્યા હતા. મીડિયા રિપોર્ટ્સમાં અભિનેત્રીની ડિલિવરી ડેટ અઠ્યાવીસ સપ્ટેમ્બર હોવાનું કહેવાય છે. દીપિકાએ એક પોસ્ટમાં ફોટોશૂટની ચૌદ તસવીરો શેર કરી છે, જેમાં બિપાશા અને અદિતિ સહિત અનેક સેલેબ્સ અભિનંદન પાઠવ્યા હતા. દીપિકાએ શેર કરેલી તસવીરોમાં તેની સાથે તેના પતિ રણવીર સિંહ પણ જોવા મળી રહ્યો છે. દીપિકાની બહેન અનિશા પાદુકોણ ઉપરાંત બિપાશા બાસુ, અદિતિ રાવ હૈદરી, ધનશ્રી વર્મા, ઓરી અને બી પ્રાક સહિતના ઘણા સેલેબ્સે આ ફોટો પર પ્રતિક્રિયા આપી છે. દીપિકા પાદુકોણ અને રણવીર સિંહ જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રીવેડિંગ પાર્ટીમાં જવાના કલાકો પહેલા ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ તેમના પ્રેગ્નન્સીના સમાચાર શેર કર્યા હતા. કપલે એક પોસ્ટ કાર્ડ શેર કર્યું, જેમાં બેબી એસેસરીઝની સુંદર ડ્રોઈંગ સાથે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ લખવામાં આવ્યું હતું. ફોટો શેર કરતા કપલે કેપ્શનમાં થોડાક ઇમોજીસ મૂક્યા હતા. તેથી તેમની પોસ્ટ પર તેમના ચાહકો તરફથી ઘણી બધી પ્રતિક્રિયાઓ આવી રહી છે અને કમેન્ટ સેક્શનમાં ચાહકોની શુભેચ્છાઓથી ભરાઈ ગયું છે. તેમણે કરેલી પોસ્ટ પર અત્યાર સુધીમાં પચાસ લાખથી વધુ લાઇક્સ અને કમેન્ટ્સ મળી રહ્યા છે.